રાજ્યમંત્રી મંડળની બેઠકમાં કુલ 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો. નડિયાદ નગરપાલિકાના દ્વાર મહાનગરપાલિકામાં આવતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને શહેર કોંગ્રેસ પ્રમુખ શું કહે છે, આવો આપણે જાણીએ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર ડાભીએ મહાનગરપાલિકાની બાબતોમાં કટાક્ષ કર્યો, તેમજ નડિયાદ શહેર કોંગ્રેસ હાર્દિક ભટ્ટે ભ્રષ્ટાચાર બાબતે પોતાનું નિવેદન વ્યક્ત કર્યું.
અત્યાર પૂરતું તો હાલ એવું કહી શકાય કે જો નગરપાલિકા હતી અને નગરપાલિકા સિવાય આજુબાજુના ગામડાઓમાં સરપંચો હતા, છતાં પણ વિકાસ કરવામાં કે વિકાસના કામો કરવામાં પ્રશ્નો ઊભા થતા હતા. અને હાલ તો આજે જ્યારે મહાનગરપાલિકા જાહેર થઈ ત્યારે બોડી બધી ડિઝોલ્વ થઈ જશે, કાઉન્સિલરો પૂર્વ કાઉન્સિલરો થઈ જશે, સરપંચો પૂર્વ સરપંચો થઈ જશે, ત્યારે અત્યારે હાલ મૂળ પ્રશ્ન એ જ આવશે કે કોઈ પણ કામ કરાવવું હશે તો કઈ રીતના થશે અને જ્યાં સુધી ફરી ઇલેક્શન ના આવે કે ફરી પાંખ ચૂંટાય નહીં ત્યાં સુધી વિકાસના કામ કઈ રીતના થશે તે મૂળ જોવાનું છે.
અગાઉ પણ આપે વર્ષ 2024-23ની અંદર ઘણા નડિયાદના પ્રશ્નો આપે બહાર પાડ્યા હતા કે ગટરના છે, પાણીના છે, તો હવે શું એનું નિરાકરણ આવશે મહાનગરપાલિકા બાદ?
મેં અગાઉ પણ કહ્યું હતું ને આજે પણ ફરી કહું છું કે આવનાર નગરપાલિકા, મહાનગરપાલિકામાં આવનાર અધિકારી ને નડિયાદ નગરના વિકાસમાં રસ હશે તો અમારી જે રજૂઆતો છે ને એનું નિરાકરણ ઝડપથી લાવશે. બીજું કે જ્યારે અમારી રજૂઆતો કે કોઈ વ્યક્તિગત નથી હોતી, જ્યારે કોઈ પણ કામ નગરપાલિકા દ્વારા એમના કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવે છે અને એની અવધિ 2 વર્ષ, 3 વર્ષ હોય, 4 વર્ષ હોય, 6 મહિના હોય કે 5 વર્ષ હોય, એ અવધિ પૂરી થયા પહેલા મહિનામાં, 1.5 મહિનામાં કામ બગડે છે, રોડ રસ્તા તૂટી જાય છે, ગટરોના કામમાં ભ્રષ્ટાચાર જોવા મળે છે, કાંસના કામોમાં ભ્રષ્ટાચાર જોવા મળે છે, ત્યારે અમારે સરકારમાં બેઠેલા અધિકારીઓને આવેદનપત્ર આપવું પડે છે. ક્યારે? કે જ્યારે ભ્રષ્ટાચારને લીધે કામ થતું નથી એના કારણે અને પ્રજાને જે તકલીફો પડે છે એ પ્રજાલક્ષી કામ માટે અમારે વિરોધ કરવા જવું પડે છે અને આવેદનપત્ર આપવા જવું પડે છે.